deesa નગરપાલિકા ખંડણી મામલો. નગરપાલિકા સદસ્યો તથા ભાજપના કાર્યકર્તાઓ પ્રાંત ઓફિસે જઈ આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લાની deesa નગરપાલિકાના અપક્ષ કોર્પોરેટરના પુત્ર ધવલ કેલાનો ખંડણી માંગતા હોવાનો ઓડિયો ક્લિપનો મામલો. 2 દિવસથી અલગ અલગ ખંડણી માંગતા હોવાનો ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઓડિયો ક્લિપ વાયરલ થતાં deesa નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કોર્પોરેટરોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નગરપાલિકાના અપક્ષ કોર્પોરેટર મધુબેન કેલાના પુત્ર ધવલ કેલા દ્વારા ખંડણી માંગતા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી. પાલિકાના સત્તાધીશો જો આમાં સામેલ હશે તો તેમની સામે પણ કાર્યવાહીની ખાતરી પાલિકાએ આપી હતી અને કહ્યું કે આ ગ્રુપના સભ્યો લોકોને હેરાન કરીને બ્લેકમેલિંગનું કામ કરે છે અને ભાજપને બદનામ કરવાનું કામ કરે છે.
તમે આજે આવેદનપત્ર શેનું આપ્યું?
આજે અમે આવેદનપત્ર એ આપ્યું કે શાન તિરંગા જે ગ્રુપ હતું, તોડબાજ ગેંગ, તે છેલ્લા ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ખોટી રીતે બદનામ કરવાનું એમનું જે ષડયંત્ર હતું, તો એમના દ્વારા જે કોન્ટ્રાક્ટરો પાસે કે અલગ અલગ પાસે જે ખંડણી માગવાની એનો જે રેકોર્ડિંગ છે, અમને તથ્ય માટે તપાસ થાય. નાયબ કલેક્ટરને, ચીફ ઓફિસરને અને કલેક્ટરશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ. તો આ ટીમ દ્વારા છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી અને deesa નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરી રહ્યા હતા, તો ખરેખર એમના દ્વારા જે ખંડણી માગી રહી છે એને પૂરેપૂરી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર સદસ્ય અને સંગઠન દ્વારા આપવામાં આવેલ છે.
તમે જે આ તોડબાજ ગેંગ કહો છો, એનો એકાદ કોઈ તોડ કે એવું કોઈ પ્રૂફ ખરું કે એણે એને પૈસા લઈ ગયા, તોડ કર્યો હોય તમારી ભાષામાં?
હા, આ રેકોર્ડિંગમાં સ્પષ્ટ થઈ રહ્યું છે અને કેટલા વેપારીઓ પણ અમને મળી ગયા છે, એ પણ એમના દ્વારા એ લોકો દ્વારા જે તોડ કરવામાં આવી રહ્યો છે. અને deesaના નાગરિકોને અને વેપારીઓને પણ કહીએ છીએ કે આ તોડ ગેંગ દ્વારા તમારી સાથે જે અન્યાય થયો હોય તો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મળો અને અમે તમારું નામ નહીં આપીએ અને એ લોકોને ખુલ્લા પાડવામાં આવે.
આ જે વાયરલ વિડીયો છે, ઓડિયો, એ કર્મચારીનો છે.
હમ હમ હમ
તો કર્મચારી રેકોર્ડિંગ કર્યું હોય તો એની કાયદાની દ્રષ્ટિએ પહેલી શું ફરજ આવે?
હા, એને પૂરેપૂરી તપાસ થાય, કર્મચારી છે અને હા ના
કારણ કે પહેલી ફરજ શું આવે? આપણો પહેલી વસ્તુ પ્રશ્નને સમજી લો કે રેકોર્ડિંગ જેણે કર્યું છે કર્મચારીએ, કાયદાકીય એને શું કરવું પડે?
કાયદાકીય
એને શું કરવું પડે?
જે પણ થતું હશે અમે પૂરેપૂરી માગણી છે અમારી, કર્મચારી અને જે સામે બોલે છે
એને કાયદાની દ્રષ્ટિએ પહેલું એને કોને કહેવું પડે? ચીફ ઓફિસરને કહેવું પડે અને ચીફ ઓફિસર એની ફરિયાદ પડાવે.
એને સીઓને, ચીફ ઓફિસરને કહો, બરોબર? હા, એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે ચીફ ઓફિસરને.
જ્યારે તો શું કર્મચારી પર પગલાં
લેવાશે જ ને દરેકને.
એના પર ફરિયાદ ફાટશે?
અમે પહેલું તમે ચીફ ઓફિસરને જ આવેદનપત્રના પત્ર આપીને આવ્યા છીએ અને પછી પ્રાંતમાં આવ્યા છીએ, બરાબર?
તમે ચીફ ઓફિસરને આપ્યું, તમે એવું લખ્યું છે કે આ કર્મચારી પર એક્શન લેવા જોઈએ?
હા હા, લખ્યું લખ્યું, હા લખ્યું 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 અમે.
બંને ગુનેગાર છે, માગવા વાળો અને આલવા વાળો.
હા, બંને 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 બંનેને બંનેને
ભ્રષ્ટાચારમાં બંને લિપ્ત છે.
આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એ જ અમારે માગણી. આમાં ફરિયાદ દાખલ થવી જોઈએ જેથી બીજા આમ પ્રજા આ ગેંગ દ્વારા પીડિત ના થાય, એ જ અમારી ખાસ માગણી છે.
પાલિકા ચીફ ઓફિસરે કહ્યું, આ સમગ્ર મામલે તપાસ પોલીસ કરશે, કારણ કે આ ઓડિયો ક્લિપ ક્યાંની છે અને કોના કોના વચ્ચેની છે. જે કોઈ પણ આ પ્રકારની માંગણી કરતા હશે તેમની સામે કાયદેસરની કાર્યવાહી થશે. તો આ તરફ થઈ રહેલા આક્ષેપ અને કથિત વાયરલ ખંડણી બાબતે ધવલ કેલાએ કહ્યું, મને ફસાવવાની કોશિશ છે, આ એઆઈ આધારિત જનરેટેડ ઓડિયો છે, મેં આ મામલે ફરિયાદ નોંધાવી છે. નગરપાલિકા અપક્ષ કોર્પોરેટર બાગ બગીચા સમિતિના ચેરમેનના પુત્ર ધવલ કેલાને 20 લાખની ખંડણીનો ઓડિયો ક્લિપ વાયરલ થતા મામલો સામે આવ્યો હતો. ત્યારે ધવલ કેલા ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને કહ્યું કે આ તદ્દન ખોટું છે, ઓડિયો ક્લિપ ખોટી છે અને આ ઓડિયો જનરેટ કરેલી છે. ત્યારે આ ઓડિયો ક્લિપ સાચી હોય તો સામેના નગરપાલિકા કર્મચારી બહાર આવી અને ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ધવલ કેલા સામે ફરિયાદ નોંધાવે ત્યારે સત્ય હકીકત બહાર આવે અને ધવલ તથા નગરપાલિકા કર્મચારીના બંનેના મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ થાય તો સત્ય શું છે જે બહાર આવે તે ચર્ચા જોર પકડ્યું છે.
અહીંયા કયા કારણથી આ?
2 દિવસથી આપણા નગરપાલિકાના જે અપક્ષ ઉમેદવાર મધુબેન કેલા છે, એમના દીકરા ધવલભાઈ કેલા છે, એમની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે અને એમાં એમને ખંડણી 20 લાખની ખંડણી માગતો એમનો જે ઓડિયો વાયરલ થયો છે, જો એ એમને ખરેખર ખંડણી માગી હોય તો એ ખોટું છે અને ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એનાથી નગરપાલિકા બદનામ થઈ રહી છે, તો એની પૂરતી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ.
હવે મને એ સમજાવો, આવેદનપત્ર કઈ સ્થિતિમાં અને ક્યારે આપવું પડે છે અને આવેદનપત્ર આપનાર પીડિત કેમ આપે છે? આવેદનપત્રનો અર્થ શું છે?
એટલે કોશિશ જે આપણી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાની ઘણા સમયથી લોકો કોશિશ કરતા હતા, પોતે સાચા છે અને એવું સાબિત કરતા હતા કે ભારતીય જનતા પાર્ટીના જે નગરપાલિકાના સદસ્યો છે એ કૌભાંડ ચલાવી રહ્યા છે.
અમે આજ દિવસ સુધી આવેદનપત્ર એ લોકોને જ આપતા જોયા છે કે જેમને સરકારથી વાંધો હોય, સરકાર એમની રજૂઆત ના સાંભળતી હોય.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના આપ હોદ્દેદાર છો, તો શું આપની વાત આપના જે સંગઠન લેવલે સરકાર નથી સાંભળતી કે તમારે આવેદન આપવું પડ્યું?
હમ ના, સરકાર તો સાંભળે જ છે, પણ છતાં પણ
આવેદનપત્રનો અર્થ બેન એ જ થાય કે જો સરકાર ના સાંભળતી હોય તો આવેદન આપવું પડે.
હમ
તો તમે તમારા સંગઠનમાં જિલ્લા પ્રમુખ, નવા રચાયેલા પ્રમુખ, કોઈ જગ્યાએ તમે આની રજૂઆત કરી છે કે સીધા આવેદનપત્ર આપવા આવ્યા છો?
બસ અમે આપવાના જ છીએ.
તો શું આ ભારતીય જનતા પાર્ટી બદનામ ના થાય એમાં?
તપનભાઈ, બેન, નગરપાલિકાની અંદર સીટની રચના કરવી પડે અને સીટ તપાસ કરવી હોય તો ભ્રષ્ટાચાર થયું હોય તો કંઈક હશે તો તત હશે. એ બાબતે તમે કેમ રજૂઆત કરી?
હાલે ભ્રષ્ટાચાર હશે તો જે નગરપાલિકાના સદસ્યોમાં ભારતીય જનતા પાર્ટીના જે હશે સદસ્યો એ પણ ભ્રષ્ટાચાર કરતા હશે તો એમની પણ તપાસ થવી જોઈએ.
કથિત કર્મચારી એવું કહે છે કે મારી પાસે ડીસા શહેરના છેલ્લા 7 વર્ષના તમામ પ્રમુખો, તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આ બધાના એવિડન્સ મારી પાસે.
હા, તો એ હશે તો બસ રજૂ કરવા જોઈએ, એમને પણ રજૂ કરવા જોઈએ.
તો શું તમે આ કર્મચારીઓના
અમે એમાં પણ પૂરતી તપાસ કરીશું.
મોબાઈલ એફએસએલમાં મોકલશો?
હા,
તપાસ થશે, તપાસ આવશે
તપાસ થશે. તપાસ કરવા
કર્મચારીએ પોતાના બચાવ માટે
ત્યારે જે પણ હશે
માટે જ અમે આ કર્યું છે,
રેકોર્ડિંગ કર્યું છે.
સત્ય બહાર લાવવું જ પડશે.
વારંવાર વારંવાર કર્મચારી પર દબાણ ઊભું કરવાથી રેકોર્ડિંગ બચાવવા માટે કર્યું છે પોતાના.
બહાર લાવવાનું છે આપણે.
હું ધવલ શ્રવણભાઈ કેલા, ડીસા નગરનો રહેવાસી, વોર્ડ નંબર 5, રહેઠાણ કૃષ્ણકુંજ સોસાયટીમાં. આજે મને જાણવા મળ્યું કે એક ઓડિયો ક્લિપ વાયરલ કરી છે. એ ઓડિયો ક્લિપ કોણે વાયરલ કરી છે એ બાબતે મને કોઈ ખ્યાલ ન હોય. મેં એ બાબતે ડીસા દક્ષિણ પોલીસમાં એક ફરિયાદ લખાવવા આવ્યો છું, કેમ કે હું ડીસા નગરપાલિકાના જે કૌભાંડો ઉજાગર કરું છું તે બાબતે આ લોકો મને ખોટી રીતે હેરાન કરવો, ખોટી રીતને મને ફસાવાના એક ષડયંત્ર રચી રહ્યા છે. પણ એ બાબતે હું કંઈ ડરવાનો નથી ને આ બાબતે એ લોકોએ જેટલી પણ ફરિયાદ કરવી હોય એમને છૂટ છે. સત્ય સામે આવીને જ રહેશે. જો આ સાચું હોય તો એમને ફરિયાદ કરવી જ જોઈએ, મારું તો એવું માનવું છે. અને આ ફરિયાદમાં જે તથ્ય આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. જે આ ફરિયાદ મેં ડીસા દક્ષિણમાં પણ આપી છે. ને આ બાબતે જે ખોટા એઆઈ દ્વારા વિડીયો બનાવવામાં આવ્યા છે એ હવે સાબિત એમને કરવાનું છે કે શું છે આમાં તથ્ય. કેમ કે ખાલી ઓડિયો ક્લિપ વાયરલ કરવાથી કોઈને બદનામ કરવાનું આ બધા ધંધા બંધ કરી દો. મારે તો ડીસા નગરની જનતાને જાગૃત કરવા જ છે અને કરતો જ રહીશ. જય હિન્દ, ભારત માતા કી જય.
અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.